નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો હાલ અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના શાહી હાઉસિંગ સોસાયટીમાં રહેતા ચાર યુવકોને તેની સોસાયટીમાં રહેતી 15 વર્ષની સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. શાહીબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી આવેલી ફરિયાદ મુજબ ગુનેગારોમાંથી એકે સગીરાને ખોટા બહાના આપી લલચાવીને તેના ઘરે બોલાવી હતી, જેમાં સગીરા આવે તે પહેલા આરોપીના ત્રણ સાથીઓ પહેલેથી જ ઘરમાં હાજર હતા. આ પછી તમામ આરોપીએ સામૂહિક દુષ્કર્મ કરીને સગીરાને કોઈને વાત ન કહેવાની ધમકી આપી હતી. ચારેય આરોપી સગીર એક શાળાની વિદ્યાર્થીને ઓળખતા હતા. સમગ્ર ઘટનાને લઈ સગીરાએ પરિવાર સાથે વાતચીત કરી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ પછી રવિવારે સમગ્ર મામલે પોલીસને જાણ કરી હતી અને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ભારતીય ન્યાય સંહિતાની સંબંધિત કલમો હેઠળ દુષ્કર્મ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમની જોગવાઈની હેઠળ કેસ નોંધ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ચારે આરોપીઓ હવે કસ્ટડીમાં છે અને સંપૂર્ણ તપાસ માટે તપાસ એસસી, એસટી અને સેલ્સ ટ્રાન્સફર કરવામાં આવી છે. મુખ્ય આરોપી અગાઉનો ગુનાહિત રેકોર્ડ હોવામાં સામે આવ્યું છે અને તેને તાજેતરમાં બાઇક ચોરીના કેસમાં જામીન પર મુક્ત કરવામાં આવ્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.